ગારીયાધારનાં સાતપડા નજીક આવેલ ખારીમાં ચેકડેમો રીપેરીંગ ન કરતા પાણીનો વ્યર્થ. ગારીયાધાર તાલુકાના ગામડામાં હાલમાં સૌની યોજના મારફત ગામોના તળાવો, ચેકડેમો પાણીથી ભરવામાં આવી રહ્યા છે. જેમાં જેમાં સાતપડા જાડિયા ગામ વચ્ચે આવેલ ખારી નદીમાં ચેકડેમો આવેલ હોય. ગારીયાધાર તાલુકાના ગામડામાં હાલમાં સૌની યોજના મારફત ગામોના તળાવો, ચેકડેમો પાણીથી ભરવામાં આવી રહ્યા છે. જેમાં સાતપડા જાડિયા ગામ વચ્ચે આવેલ ખારી નદીમાં ચેકડેમો આવેલ હોય તે ચેકડેમો સાતપડા, જાડિયા, દેદરડા ગામોના ખેડૂતોને રવિ પાક માટે જીવાદોરી સમાન મનાય છે. હાલ સૌની યોજના મારફતે આ ચેકડેમો ભરવા પાણી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ચેકડેમો તૂટેલી હાલતમાં હોય ત્યારે સૌની યોજના મારફત પાણી તો છોડવામાં આવેલ હતું, પરંતુ તંત્રની નિષ્કળ પરંતુ તંત્રની નિષ્કાળજીને કારણે ચેકડેમોનું સમારકામ થતું ન હોય અને કોન્ટ્રાક્ટરના ફાયદા માટે બાજુમાં નવા ચેકડેમો બનાવવામાં આવી રહ્યા છે. આ ચેકડેમો પાલીતાણાના જાડિયા ગામની હદમાં આવેલ હોય કે ગારિયાધારના સાતપડાની હદમાં હોય તેની તંત્ર અજાણ હોય તેવું લોકમુખે સાંભળવા મળી રહ્યું હતું. ત્યારે આ તૂટેલા ચેકડેમની બાજુમાં નવા ચેકડેમ કેમ બનાવવામાં આવ્યા હશે તે એક પ્રશ્ન છે. નવા ચેકડેમો બનાવી કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને ખેડૂતો સાથે ઓરમાયું વલણ અપનાવવામાં આવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.